તમને તો ખબર જ છે કે ખમણ આપણું ગુજરાતી અને ચણાના લોટમાંથી બનતું બહુ જ સ્વાદિષ્ટ ફરસાણ છે. દિવાળી પર તમે ખમણ ના બનાવો તો એ થોડું ચાલે. એની ઉપર મસ્ત તલ, મરચાં અને કોથમીરનો વઘાર કરીને નાખીને શું મજા પડી જાય ખાવાની. તો ચાલો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વિના બનાવીએ ખમણ. મુલાયમ અને સ્પંજી ગુજરાતી ઢોકળા બનાવવા માટે અમે લીધો છે પાંચસો ગ્રામ ચણાનો લોટ. એને ચાળીને યુઝ કરીશું. એમાં એક ચમચી મીઠું એડ કરી લઈશું, એકથી બે ચમચી ખાંડ એડ કરી લઈશું અને એકથી બે ચમચી મોરણ માટે તેલ એડ કરી લઈશું. ચપટી યલો ફૂડ કલરને પાણીમાં મિક્સ કરીને નાખી દઈશું. બધું જ મિક્સ કરી લઈશું. એમાં એક નાની ચમચી લીંબુના ફૂલ એડ કરી લઈશું અને અડધું ગ્લાસ પાણી નાખીને હાથ વડે બરાબર ફેટી લઈશું. જ્યાં સુધી બેટર સ્મૂથ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી આટલી હોવી જોઈએ. જ્યાં સુધી બેટર આટલું પતલું ના થાય ત્યાં સુધી તમારે એમાં પાણી રેડવાનું છે. એમાં એક ચમચી બેકિંગ સોડા એડ કરી લઈશું અને એક ચમચી બેકિંગ પાવડર એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. બસ હવે આવે છે સ્ટીમ કરવાનો વારો. સ્ટીમરની ડીશને ઓઇલથી ગ્રીસ કરીને બેટરને એમાં નાખી દઈશું. બસ હવે વીસથી પચીસ મિનિટ માટે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ખમણને થવા દેવાનું છે. ખમણ સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે ખમણ પર નાખવા માટે મરચાંનો અને રાઈનો વઘાર કરી લઈશું. તો એના માટે અમે અહીં પાંચથી છ મરચાં કાપીને લીધા છે. ઘરે કોથમીર હતી નહીં એટલે મીઠો લીમડો થોડો વધારે માત્રામાં લીધો છે. મીઠા લીમડાથી ટેસ્ટ પણ સારો આવે છે અને હેલ્થ માટે પણ બહુ સારો રહે છે. અહીં વઘાર માટે એકથી બે ચમચી તેલ લીધું છે. એમાં એક નાની ચમચી અથવા એક અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે એમાં કોથમીર, મરચાં અને મીઠો લીમડો એડ કરી લેવાનો છે.
થોડી વાર થવા દઈશું અને હવે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરી લઈશું. એમાં એક નાની વાટકી, બહુ જ નાની વાટકી છે, તમે જોઈ શકો છો કે એમાં બેથી ત્રણ નાની ચમચી ખાંડ ભરી શકાય એટલી વાટકી છે. બેથી ત્રણ નાની ચમચી ખાંડ એડ કરી લેવાની છે. પાણીમાં બેથી ત્રણ ઉફંડા આવી જાય એટલે આપણે એને બંધ કરી લઈશું. જોઈ લઈશું કે આપણું ખમણ થઈ ગયું છે કે નહીં. એમાં એક ચપ્પુ કે ચમચી કે ટૂથપીક નાખીને જોઈ લઈશું કે ખમણ થયું છે કે નહીં. ખમણ એને ચોટે નહીં તો આપણું ખમણ તૈયાર થઈ ગયું છે. તો આપણું ખમણ થઈ ગયું છે. એને મોટી ડીશમાં આ રીતે નીકાળી દઈશું. ખમણને ચોરસ પીસમાં ડિવાઈડ કરી લઈશું અને મસ્ત આપણું રાઈ મરચાંને પાણીથી જે વઘાર કર્યો છે એને ખમણ પર ફેલાવી દઈશું. તૈયાર છે આપણું ટેસ્ટી ખમણ, એ પણ ઘરે બહુ જ સરળ રીતે. તમને આ ખમણ ગમ્યું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લો. અમે તમને મળીશું આગળની બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી રેસીપી સાથે. અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથે જોડાયેલા રહેવા માટે તમારો દિલથી ધન્યવાદ. Thank you.